Hello friends, welcome to Rajeshselection Kapadvanj. Friends, આજે પેપલોન સ્ટાઇલમાં આપણે સેકન્ડ ડિઝાઇન રિપીટ કરી છે અને પહેલાં એક વિડીયો આપણે જે બનાવ્યો હતો એ વિડીયોમાં ખૂબ સરસ રિસ્પોન્સ રહેલો અને એમાં પાંચ વાર રિપીટ કર્યા પછી પણ એ ડિઝાઇન આઉટ ઓફ સ્ટોક છે, તો આમાં સેકન્ડ ડિઝાઇન આપણે એડ કરી છે. જોઈ શકો છો, લખનવી વર્કમાં એકદમ સુંદર આર્ટિકલ. અને પહેલાં જે વિડીયો હતો એમાં ગાજર કલરનો હતો, આ યલો કલરમાં સ્પેશિયલ હલ્દી માટે આ પીસ છે. જોઈ શકો છો, વર્કનું કામ એકદમ ફિનિશિંગ વાળું છે, લખનવી વર્કમાં છે. મટીરિયલની વાત કરીએ તો શિફોન ફેબ્રિકમાં છે. સ્કર્ટ જોઈ લઈએ. સ્કર્ટ જોઈ શકો છો, સ્કર્ટમાં પણ નીચે બોટમમાં વર્ક છે. ફ્રન્ટ, બેક બંને સાઈડ વર્ક આવશે. બહુ સુંદર આર્ટિકલ છે. મટીરિયલ પણ એકદમ સ્મૂથ અને ડિફરન્ટ છે. તો ફ્રેન્ડ્સ, મારું નામ છે વિક્કી પમનાની. જોઈ શકો છો, એકદમ ડિફરન્ટ આર્ટિકલ છે. લગ્ન પ્રસંગમાં પહેરવા માટે એકદમ ડિઝાઇનર લુકમાં પીસ છે. બહુ સુપર અને ડિફરન્ટ પીસ છે. આ ટાઈપના ડિફરન્ટ કલેક્શન જોવા માટે અમારા પેજને ફોલો કરો, તમારા ફ્રેન્ડ, રિલેટિવ સર્કલ સાથે આ વિડીયોને શેર કરો અને આ ટાઈપના ડિફરન્ટ કલેક્શન બાય કરવા માટે અમારી શોપ પર વિઝિટ કરશો. Thank you.